સુરત માં હત્યાનો સિલસિલો યથાવત. ગૃહ રાજ્યનું હોમ ટાઉન બન્યું અસુરક્ષિત. ઉપરા ઉપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં દહેશત. ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી. સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલ હાલતમાં ડેડ બોડી મળી. ચોક બજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી ડેડ બોડીને pm અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. મૃતકની ઉંમર 35 વર્ષ. કયા કારણસર હત્યા કરવામાં આવી તેનું કારણ તપાસ બાદ સામે આવશે.